ગતરોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ પ્રેરિત રાષ્ટ્રીય આદિજાતિ મંચ સંગઠન દ્વારા dediyapada ના એસડીએમને આવેદનપત્ર આપીને એમણે એવી માંગણી કરી છે કે આ વિસ્તારમાં જે ધર્માંતરણ થાય છે, ખ્રિસ્તીઓ દ્વારા ધર્માંતરણ કરાવવામાં આવે છે, જે અટકવું જોઈએ અને નાતાલના તહેવાર કોઈ પણ જગ્યાએ એના કાર્યક્રમો ન થવા જોઈએ એવી એમણે માંગ કરી છે. ત્યારે એમણે આદિવાસીનો ઇતિહાસ પણ જોવો જોઈએ. આદિવાસી એટલે આદિ અનાદિ કાળથી આ વિસ્તારમાં વસનારો સમાજ, જેને આજે આદિવાસી તરીકે ઓળખવામાં આવે છે. આદિવાસી એ ધર્મ પૂર્વી વસનારો સમાજ છે. પહેલા આદિવાસી હતો, પછી અનેક ધર્મો આ વિસ્તારમાં આવ્યા છે. આદિવાસી આજે પણ પ્રકૃતિમાં માનનારો અને પ્રકૃતિને પૂજનારો પ્રકૃતિ પૂજક છે. આજે પણ આદિવાસી સૂર્ય, ચંદ્ર, નદીઓને માતા માને છે, પેડને માને છે, પહાડોને માને છે અને આજે પણ હિમાલયો દેવ, ગામદેવ, વાઘદેવ, લીલીચારીનો દેવ, આજે પણ ખડાનો દેવ અને તમામ પ્રકારના દેવોને એ આદિવાસી પૂજા અને અર્ચના કરે છે. ત્યારે 1970 હોય, 1980 દરમિયાન આ વિસ્તારોમાં ખ્રિસ્તી મિશનરીના લોકો આવ્યા. એમણે શિક્ષણ, આરોગ્ય અને રોજગાર જેવી સેવાકીય પ્રવૃત્તિઓમાં લોકોને જોડ્યા અને લોકોને લાભો આપ્યા, જેનાથી પ્રેરાઈને કેટલાક આદિવાસી સમુદાયના લોકો ખ્રિસ્તી ધર્મ પણ આજે પાળવા લાગ્યા છે. ત્યારે જે પણ આદિવાસીઓ છે, ઘણા ખ્રિસ્તી ધર્મની જેમ બીજા ધર્મ પણ પાળે છે અને સંપ્રદાયોમાં પણ જોડાયેલા છે, પણ મૂળ એ આદિવાસીઓ છે. આદિવાસી તરીકે એ બંધારણમાં અમુક પ્રમાણે જે ધર્મનિરપેક્ષતા, ધર્મ બિન સંપ્રદાયિક જે એમની જોગવાઈઓ મળેલી છે, જે અનુસંધાને એ લોકો આજે બીજા બીજા ધર્મ અને સંપ્રદાયોમાં વહેંચાયેલા છે. ત્યારે જે લોકો ખ્રિસ્તી ધર્માંતરણ મારા મત વિસ્તારમાં થાય છે એવું આવેદન પાઠવે છે, ત્યારે હું ધારાસભ્ય છું 3 વર્ષ દરમિયાન હું ધારાસભ્ય છું 3 વર્ષ દરમિયાન એક પણ ફરિયાદ મને કોઈ પણ વિસ્તારમાંથી ધર્માંતરણની મળી નથી. કોઈ પણ લોભ, લાલચ કે દબાણવશ ધર્મ પરિવર્તન કરાવતું હોય એવું મારા ધ્યાનમાં આજ દિન સુધી આવ્યું નથી. અને જો ખ્રિસ્તીઓથી આ સંગઠનોને વધારે દુઃખદ પડતું હોય તો એમની જ પાર્ટીમાં ઝઘડિયા વિધાનસભાના રીતેશભાઈ વસાવા અને વ્યારા વિધાનસભાના મોહનભાઈ કોકણી આજે પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે, છતાં આદિવાસીની અનામત બેઠક પરથી ચૂંટાઈને વિધાનસભા સુધી પહોંચેલા છે. તો આદિવાસીઓને મળતા લાભો જ એમણે અટકાવવા હોય તો એમનાથી શરૂઆત એમણે કરવી જોઈએ એવું મારું માનવું છે.